અંકલેશ્વર મામલતદાર દ્વારા ટ્રાફિક સમસ્યા અને ગંદકી તેમજ મંજૂરી વગર ધમધમતા હાટ બજાર બંધ કરવા પોલીસ અને જે તે બાર ગામના તલાટીકમ મંત્રીને હુકમ કર્યો હતો. આ બાર ગામમાં ભરાતા શનિવારી, રવિવારી, બુધવારી, સોમવારી, ગુરુવારી, મંગળવારી બજારમાં દુકાનો ખોલતા નાના છૂટક વેપારીઓ તેમજ શનિવારી બજારના આયોજકો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને એસડીએમને બજારો પુનઃ શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. નાયબ મામલતદાર ભરત પટેલને આવેદનપત્ર પાઠવી તેમના દ્વારા નાના ધંધા રોજગાર મેળવતા વેપારીના પરિવારની આજીવિકા છીનવાઈ રહી છે, તેમના પરિવારને હાટ બજાર બંધ થશે તો ભૂખે મરવાનો વારો આવશે એ સહિતની રજૂઆતો કરવામાં આવી હતી.
હરેક બજાર માર્કેટ ચાલવા જોઈએ કે બધાની રોજગારી ચાલે. અમારી કોઈ સરકારી નોકરી નથી, બરાબર? અમે મહેનત કરીને જીવીએ છીએ અને પોતાની જાતે મહેનત કરીએ છીએ અને બધાના રોજગાર બી એની પર ચાલે છે. છોકરાઓ ભણવાનો ખર્ચો બી અમે હાટ બજાર પરથી કરીએ છીએ. એટલે અમારા હાટ બજાર, હરેક હાટ બજારને બધા જ હાટ બજાર ચાલવા જોઈએ. આટલી અમે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારા જે પેપર ટેબલ પર મૂકેલા, સાહેબ, અમને સહી કરીને આપો તો અમારી આગળનું ભવિષ્ય અને અમારું રોજગારી ચાલે.
અમારે એમાં બી હેરાન કરે. આઠે આઠ દાડાના માર્કેટ હોય અમારા, એકલા અમે કશે જાતા નથી. અમે આખો દાડો બસ અમે આનું વેચીએ છીએ. અમે કપડા, અમારો સહારો આજે એની પર અમે જીવીએ છીએ. અમારા ઘરના ભાડા, અમે અહીંથી ગામડે છે ધંધો કરવા આવીએ છીએ, કઈ શાકભાજી છે, કપડા છે, એવું ધંધો કરીએ. અમને શાંતિથી ધંધો કરવા દો તો તમારી શુકર છે.